જય હો, જય હો, જય હો, જય હો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં અને હું છું તમારી સાથે હેલી કોટેચા. તો મિત્રો, મોરબીના મોજીલી જનતાની મહિલાઓને મોજ કરાવવા માટે, એટલે કે રમત રમાડવા માટે આજે નીલકંઠ વિદ્યાલયના આંગણે આવી ગયું છે ઇન્ડિયન લાયોનેસ ક્લબ મોરબી, કે જેમને જૂની અને વિસરાઈ ગયેલી રમતો રમાડવામાં આવી અને મોજ કરાવવામાં આવી. તો આજો આજે ચલો જાણીએ મોરબીના ઇન્ડિયન લાયોનેસ ક્લબના પ્રેસિડેન્ટ મયુરીબેન પાસેથી કે આજનો કાર્યક્રમ તેમનો કેવો રહ્યો.
અ, આજનો ઇન્ડિયન લાયોનેસ ક્લબ મોરબી દ્વારા આયોજિત રમતોત્સવમાં બહુ સરસ બધાનો અમને પ્રતિભાવ રહ્યો. મોટી સંખ્યામાં મોરબીના બહેનોએ વિસરાતી જતી રમતો રમવા માટે અહીંયા હાજરી આપી. કોથળા દોડ, લીંબુ ચમચી, બેલેન્સ દોડ, લંગડી દોડ, આ બધી જે સ્કૂલોમાં રમતો રમતા હતા એ બધી રમતોનો આજે અઢાર વર્ષથી ઉપરથી માંડી અને સાઠ વર્ષ સુધીના બહેનોએ એ બધી રમતની મજા માણી. અને સાથે અ, નીલકંઠ વિદ્યાલયના આંગણે અમે આ કાર્યક્રમ કર્યો છે તો એમને કેમ ભૂલાય? નીલકંઠ વિદ્યાલયના જીત સર વડસોલાનો આ તકે ઇન્ડિયન લાયોનેસ ક્લબ ખૂબ ખૂબ આભાર માને છે. હર હંમેશ કોઈ પણ કાર્યક્રમ કરવા માટે નીલકંઠ વિદ્યાલયના દરવાજા અમારા માટે હંમેશા ખુલ્લા હોય છે. એમના વતી આજે નેન્સી મેડમ અહીંયા હાજર છે. તમારો ખૂબ ખૂબ આભાર કે અમને દરેક કાર્યક્રમ માટે અહીંયા જગ્યા આપો છો. હવે પછી ક્લબ વિશે અમારા ફાઉન્ડર પ્રેસિડેન્ટ શોભનાબા માહિતી આપશે.
તો શોભનાબા, તમે જે ઇન્ડિયન લાયોનેસ ક્લબ સાથે જોડાયેલા છો કે જેના ફાઉન્ડર પ્રેસિડેન્ટ છો તમે, તો તમે ક્લબ વિશે થોડી માહિતી આપો.
જી, thank you હેલી. અ, ખાસ તો મોરબી અપડેટ ટીમનો ખૂબ ખૂબ આભાર કે કાયમ અમારા લેડીઝ દ્વારા ચાલતી આ જે ક્લબ છે તેનો ઉત્સાહ વધારવા માટે અમને કાયમ સપોર્ટ કરતા રહે છે. અમારી મોરબી ઇન્ડિયન લાયોનેસ ક્લબ બે હજાર સત્તરથી મોરબી શહેરમાં એક્ટિવ છે અને અ, અમારા નેશનલ લેવલે પણ ફૂલી એક્ટિવ ક્લબ તરીકે અમે અ, કાયમ એનું અમે પ્રાઇઝ જીતતા હોઈએ છીએ. અને ખાસ તો આજે જે પ્રોગ્રામ છે એમાં અમારી મોરબીની જનતાએ અને બહેનોએ, અમે આ સેકન્ડ ટાઈમ પ્રોગ્રામ કરી રહ્યા. ગયા વર્ષે પણ અમારે અમે શિયાળામાં માત્ર બહેનો માટે જ આ કોમ્પિટિશન કરેલી, સેમ પ્લેસ ઉપર. આજે બીજી વખત છે અને મોરબીની જનતાને, બહેનોને હજી કહીએ છીએ કે અમે દર વર્ષે આ જ રીતના કોમ્પિટિશન કરતા રહીશું અને અમને આ જ રીતના સારો સપોર્ટ રહેશે આપશો. ખૂબ જ મેનેજેબલ, કોઈ પણ જાતની તકલીફ વગર આજે પ્રોગ્રામ કર્યો. અને નીલકંઠ સ્કૂલ ખાસ અમે એમને હેલ્પિંગ હેન્ડ્સ કહીએ છીએ કે અમને કાયમ માટે અમને હેલ્પ કરવા માટે તૈયાર રહે છે. તો આ તકે તમામ અમારા સભ્યો, જેમના વગર આ આખો પ્રોગ્રામ શક્ય જ નહોતો, અને તમામ મેમ્બરો તેમજ નીલકંઠ સ્કૂલના સ્ટાફનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you so much.
તો આટલો સરસ સફળ કાર્યક્રમ કે જે નીલકંઠ સ્કૂલના આંગણે આપણે કરી રહ્યા છીએ, ત્યારે નીલકંઠ સ્કૂલ વતી તમે શું કહેશો મેડમ?
નમસ્તે, મારું નામ છે નેન્સી. હું આ- આજે યુ સ્વામી વિવેકાનંદની જન્મ જયંતિને અમે આપણે રાષ્ટ્ર યુવા દિવસની ઉજવણી કરી છે, તો જેના કારણે અત્યારે અહીંયા લાયોનેસ ક્લબ દ્વારા યોજાયેલ નીલકંઠ સ્કૂલમાં મહિલા રમોત્સવનું આયોજન કરેલું છે, જેમાં લંગડી દોડ છે, બેલેન્સ દોડ છે, કોથળા દોડ છે જેવી ઘણી બધી રમતો મહિલાઓએ હસી રમી અને પોતાની જે બાળપણની જૂની યાદો હતી એને તાજા કરી છે અને મહિલાઓનો જે વિજેતા મહિલાઓ છે એને પ્રોત્સાહિત કરવા એનામાં ઇનામનું પણ વિતરણ કરવામાં આવેલું છે. Thank you.
તો આવી જ નવી અપડેટ્સ જોવા માટે સતત જોડાયેલા રહો મોરબી અપડેટ સાથે.